કુંડલા ટાઉનમાં અમરેલી રોડ ઉપર અમરબાતી આશ્રમ આવેલો છે ત્યાં માતાજી ઘણા વર્ષોથી ભક્તિભાવ અને સેવા પૂજા કરી રહ્યા છે ગતરાત્રિના એક ઈસમ ત્યાં આવે છે અને એ ઈસમમાં માતાજીના રૂમમાં પ્રવેશ કરી અને જે ઘટનાની ચેષ્ટાઓ કરે છે એ અંગેની વિગતવારની ફરિયાદ લેવાની ચાલુ છે અને એ ઘટના અંગે આજે મારા સુપરવિઝન નીચે અમે અત્યારે એલસીબી એસઓજીની કુલ છ ટીમો કાર્યરત કરી છે જે વ્યક્તિ સીસીટીવી ફૂટેજમાં દેખાઈ રહ્યો છે એ દેખાવ ઉપરથી જેટલી જેટલી શક્યતાઓ રહે છે એ ટીમ અન્ય કામગીરી ચાલુ છે પોલીસ શ્રીએ પણ આ ઘટના સ્થળની અમારા અમરેલી જિલ્લા પોલીસ શ્રી હિમકરસિંહ સાહેબ અત્યારે ઘટના સ્થળની મુલાકાત લીધી છે અને આશ્રમના જે માતાજી છે એમને પણ સાંત્વના આપેલી છે અને એમની સાથે વાત વાર્તાલાપ પણ કર્યો છે અને અમે સખત મહેનત કરી અને જે પણ વ્યક્તિ આ આશ્રમમાં ગેરકાયદેસર પ્રવેશ કરેલો છે અને જે ચેષ્ટાઓ કરેલી છે એ ચેષ્ટાઓ કોઈ સંજોગોમાં સાખી લેવાય એમ નથી અને એને ડિટેક કરી અને એને પકડવા માટેની કાર્યવાહી કરી રહ્યા છીએ અને માતાશ્રીનું મેડિકલની કાર્યવાહી ચાલુ છે આ તબક્કે જે ઘટના ઘટી છે એને ડિટેક કરવા માટેની અમારી કુલ સાત ટીમો અને એફએસએલને પણ બોલાવવામાં આવેલું છે અને ડોગ સ્ક્વોડને પણ બોલાવવામાં આવ્યું છે અને ઘટનાની નાવલી નદી જે પાછળની સાઈડમાં જાય છે એ જે જગ્યાએથી છે એ એન્ટ્રી એક્ઝિટ બતાવે છે એ તમામ પાસાઓનો અને એના પહેરવેશને વ્યક્તિના વ્યક્તિત્વ એટીટ્યૂડ અને હલનચલન ઉપરથી એને ડિટેક કરવાના તમામ પ્રયત્નો જે છે અમારી ટીમ કરી રહી છે સાવરકુંડલા ટાઉનના પોલીસ ઇન્સ્પેક્ટર સોની ક્રાઇમ બ્રાન્ચના